અમરેલી જિલ્લાના લીલિયા તાલુકાના સલડી ગામે થોડાક દિવસ પહેલા ફટાકડા ફોડવાને લઈને વિવાદ થયો હતો, જેમાં અગાઉની પણ અદાવત છે તે બે જૂથ વચ્ચે ચાલતી હતી. ત્યારે એક જૂથના માણસો ત્યાં બાઇક લઈને નીકળે છે ત્યારે બીજા જૂથના લોકો ફટાકડા ફોડી રહ્યા હતા અને આના કારણે સામ સામે જોતા મામલો બીચક્યો હતો. વાત છે તે ધીંગાણું તરફ ફેરવાઈ હતી. આ સમગ્ર ઘટનામાં ગામમાં ધીંગાણું થતાં પોલીસ દોડતી થઈ હતી ને આ મામલે એક પક્ષ સામે હત્યાના પ્રયાસનો પોલીસે ગુનો દાખલ કર્યો છે અને બીજા પક્ષ સામે પણ પોલીસે ફરિયાદ નોંધી છે. ત્યારે શું આ મામલો છે, શું કહી રહ્યા છે આ મામલે અમરેલીના ડીવાયએસપી ચિરાગ દેસાઈ, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. અમરેલી જિલ્લાના લીલિયા તાલુકાના સલડી ગામમાંથી જૂથ અથડામણનો બનાવ સામે આવ્યો છે ને આના કારણે કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ કથળી હતી. ધોકા, પાઇપો સહિતના પ્રાણઘાતક હથિયારો વડે હુમલો થયો છે. આ ઘટનામાં બે જૂથો સામ સામે આવી જતા ત્રેવીસ જેટલા લોકોને ઈજાઓ પણ પહોંચ્યા હોવાના સમાચાર મળ્યા છે. આ ઘટનામાં જે પ્રથમ ફરિયાદી છે તેઓ ફટાકડા ફોડી રહ્યા હતા અને વિવાદ છે તે અગાઉની અદાવત પણ બે જૂથ વચ્ચે છેલ્લા ઘણા સમયથી ચાલતી હોવાનું કહેવાય રહ્યું છે. ત્યારે બીજા જૂથના લોકો બાઇક લઈને ત્યાંથી પસાર થઈ રહ્યા હતા ને આ બાબતે ફટાકડા ફોડવી જેવી બાબતે સામ સામે જોતા મામલો બીચક્યો, વાત મારામારી સુધી પહોંચી ગઈ. આ ઘટનામાં બંને જૂથના લોકો છે તેઓ સામ સામે આવી ગયા. પ્રાણઘાતક હથિયારો, પથ્થરો સહિત વડે હુમલો કરવામાં આવ્યો ને આ ઘટનાથી સલડી ગામમાં અજંપાભરી સ્થિતિનું નિર્માણ થયું હતું. દિવાળીના તહેવારના ટાણે જ કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી હતી ને જે રીતે શાંતિ ડહોળવાના પ્રયત્ન કરવામાં આવ્યા તેને લઈને પોલીસ એક્શન મોડમાં આવી હતી. આ મામલે સ્થાનિક પોલીસ સ્ટેશન ખાતે મોટી સંખ્યામાં એક જૂથના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા અને બીજા જૂથ સામે કડક હાથે કાર્યવાહી કરવામાં આવે તે પ્રકારની માંગ કરવામાં આવી હતી. જે બાબતે ફરિયાદી પક્ષ જે પ્રથમ છે તેમના દ્વારા ફરિયાદ નોંધાવવામાં આવતા પોલીસે હત્યાનો પ્રયાસ તેમજ અલગ અલગ કલમો હેઠળ બીજા જૂથ સામે ગુનો દાખલ કર્યો છે. જ્યારે આ બાબતે બીજા જૂથે પણ ફરિયાદ નોંધાવી છે. આ બાબતના સંદર્ભમાં શું કહી રહ્યા છે અમરેલીના ડીવાયએસપી ચિરાગ દેસાઈ, તેમને સાંભળો.
જી સાહેબ, સલડી ગામે ગઈ રાતે એક ઘટના ઘટી હતી. શું ઘટના હતી અને કેટલા લોકો પર કાર્યવાહી કરવામાં આવી? વાત કરો સાહેબ.
લીલિયા પોલીસ સ્ટેશન વિસ્તારના સલડી ગામે હાલમાં દિવાળીનો તહેવાર ચાલતો હોય અને ગામમાં તમામ લોકોની અવર જવર હોય, ફટાકડા ફોડતા હોય. એ દરમિયાન હાલના ફરિયાદી ભૂપતભાઈ જીવાભાઈ રામાણી કે જેમના ભત્રીજા અક્ષિલ અને તેના મિત્રો જ્યારે પસાર થઈ રહ્યા હતા ત્યારે સામા પક્ષે પાર્થ અશોકભાઈ ડેર અને અન્ય લોકો દ્વારા સામું જોવા બાબતમાં ગાળાગાળી કરી, ઝપાઝપી કરી. ત્યારબાદ પાર્થની સાથે પાર્થ, અલ્પેશ, મહેશ તથા ગામના કુલ સત્તર લોકો દ્વારા જીવલેણ પ્રાણઘાતક હથિયાર વડે હુમલો કરવામાં આવ્યો, જેમાં ભૂપતભાઈ વચ્ચે પડતા ભૂપતભાઈને પણ ગંભીર માથાના ભાગે ઈજા થઈ તથા અક્ષીલને પણ સોડાની બોટલ માર મારતા ઈજા થઈ અને અન્ય ત્રણ ચાર લોકોને ઈજા પહોંચાડતા તાત્કાલિક એકસો બાર પર કોલ કરવામાં આવેલો. પોલીસ દ્વારા આ બાબતે એમની ત્રણસો સાત જૂની એટલે હાલની નવી બીએનએસ કલમ એકસો નવ મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ છે. હાલમાં સામા પક્ષે પણ જગદીશ ડેર દ્વારા આ માથાકૂટ થઈ એ બાબતમાં ક્રોસ કમ્પ્લેન દાખલ કરવામાં આવેલ છે અને આગળ તપાસ કાર્યવાહી ચાલુ છે.
સાંભળ્યા હતા અમરેલીના ડીવાયએસપી ચિરાગ દેસાઈ, તેમણે આ સમગ્ર ઘટનાને લઈને માહિતી આપી છે અને હાલ પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. જે ઇજાગ્રસ્ત લોકો છે તેમને અમરેલીની સરકારી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, ક્રાઇમથી જોડાયેલી સ્ટોરી આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝ જોતા.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.